પોલીસ વાન પર હુમલો કરનાર ઇસમ યુનુસખાન ઉર્ફે ટેની મુઝફ્ફરખાન પઠાણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ પોલીસ વાનના કર્મચારી ઉપર જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કરનાર ઈસમને તાત્કાલિક પકડી પાડવા સૂચના કરેલ, જે અનુસંધાને senior police inspector Shri VL Patel સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VM Desai સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર SG Chauhan તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ચાર ટીમો બનાવવામાં આવેલ. સદર આરોપી તથા ગુનામાં વપરાયેલ સ્કોર્પિયો કારની તપાસમાં રહેલ surveillance police sub inspector SG Chauhan નાઓને technical surveillance તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી મળેલ કે આરોપીએ ગુનામાં ઉપયોગમાં લીધેલ એક મહિન્દ્રા કંપનીની કાળા કલરની સ્કોર્પિયો ગાડી, જે સેલવાસ ખાતે ગેરેજમાં રિપેર કરવા મૂકેલ હોવાની બાતમી મળતા police sub inspector SG Chauhan તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ અજીતસિંહ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ નાગરભાઈ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ નાઓએ સ્કોર્પિયો ગાડી, જેના રજિસ્ટર નંબર GJ 05 RV 0278ની સેલવાસ ખાતેથી ગુનાના કામે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તેમજ અત્રેના પોલીસ સ્ટેશનના સર્વેલન્સના આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ ગંભીરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયકુમાર નટવરભાઈ નાઓને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે સંયુક્ત બાતમી મળેલ કે આ કામનો આરોપી પોતાના પરિવારને મળવા આવતો હોય અને જે ભેસ્તાન રેલવે સ્ટેશનની સામે કાલી પીચ પાસેથી જતો હોય, જે બાતમી આધારે આરોપી નામે યુનુસખાન ઉર્ફે ટેની મુઝફ્ફર ખાન પઠાણ, રહે પ્લોટ નંબર 5253, ગુલશનનગર, હુસેનિયા મસ્જિદની સામે, ભિંડી બજાર, ઉનપાટિયા, ભેસ્તાન, સુરતનાનો આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
11 તારીખના, ચાલુ મહિનાની 11 તારીખના મોડી રાત્રે એક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલો હતો. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે. આરોપીનું નામ છે યુનુસખાન ઉર્ફે ટેણી મુજફ્ફર ખાન પઠાણ. આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો, એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી, એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને પોલીસ સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી, જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી. પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા. સ્થળ ઉપર આવ્યા તો મીનવાઇલ આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો, જેથી પીસીઆર વાનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો. જે જગ્યાએ આ બનાવ બન્યો હતો, બોલાચાલીનો બનાવ બન્યો હતો, ત્યાં રોડ ઉપર 2થી 3 રાઉન્ડ જે સ્કોર્પિયોના આ આરોપીએ ચક્કર લગાવ્યા. એની પાછળ પાછળ પીસીઆર વાન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી. અને પછી આરોપીએ પીસીઆર વાનને બે વખત ટક્કર મારી, એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી. પોલીસ કર્મચારીઓ જે આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપી ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં કંઈ પડશો તો હું તમને પણ જાનથી મારી નાખીશ અને તમને છોડીશ નહીં. એ બાબતે જ આ ગુનો દાખલ થયેલો હતો. આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો. ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે, સ્કોર્પિયો વાહન, એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં થી એ મળી આવેલો હતો. તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ, પ્રોહિબિશનના અને ગેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે. અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીએ જે માથાકૂટ કરેલી હતી, બોલાચાલી કરેલી હતી, એણે પણ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે.
જી સર, આરોપી દ્વારા કયા કારણોસર બોલાચાલી કરવામાં આવી હતી?
આરોપીની ભત્રીજી હતી, એને જે આરોપી સાથે જેને બોલાચાલી થયેલી હતી, એ જેની સાથે બોલાચાલી થયેલી હતી, આરોપીને એવું હતું કે એની ભત્રીજીને એ માણસ, એ વ્યક્તિ એને છેડતો હતો અને એને હેરાન કરતો હતો, એટલે આરોપીએ આ જ કારણે એની સાથે બોલાચાલી કરેલી અને એને માર પણ મારેલો હતો.
સર, આ જે ગાડી છે કોના નામે છે ને ક્યારે લીધી?
એ ગાડીની હજુ તપાસ ચાલુ છે અને એ તપાસ દરમિયાન જે કંઈ હકીકત નીકળશે આપની સમક્ષ શેર કરવામાં આવશે.
સર, 3થી 4 કેસો થયા છે, હવે આગળની શું કાર્યવાહી રહેશે આ આરોપી વિરુદ્ધ?
મેં જેમ આપને જણાવ્યું કે આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશન અને જુગારના કેસ પણ દાખલ થયેલા છે. સુરત સિટી બહાર પણ એના પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે. એટલે જે કંઈ આરોપી વિરુદ્ધમાં જે તપાસ દરમિયાન અને અન્ય જે કંઈ ક્રિમિનલ એન્ટિસિડન્ટની માહિતી ઉપલબ્ધ હશે એ આધારે એના વિરુદ્ધમાં પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવશે.
સાહેબ, આરોપીનું કામ ધંધો શું છે?
આરોપીનો હાલમાં તો પૂછપરછ દરમિયાન એનું એવું કહેવું છે કે કાપડની દલાલીનું કામ કરે છે.
ઓકે.